રાજકોટમાં મોતનો તાંડવ ચાલી રહ્યો છે અને તમારો ધારાસભ્ય ખીખી ખાખા કરવામાં વ્યસ્ત છે. દસ લોકો કરતા વધારેના જીવ ટીઆરપી ગેમ ઝોનની આગમાં લેવાઈ ગયા છે, ત્યારે પણ તમારો ધારાસભ્ય ખીખી ખાખા કરી રહ્યો છે. રાજકોટવાસીઓ, આ યાદ રાખજો. વિગતવાર સમજાવું કે આ આગકાંડનો જવાબદાર કોણ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના કાલાવડ રોડ સ્થિત ટીઆરપી ગેમ ઝોનમાં આગની દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા. શરૂઆતમાં આગની દુર્ઘટનાના સમાચાર આવ્યા ત્યારે પત્રકારો, માધ્યમો બધાને જ લાગી રહ્યું હતું કે કોઈ સામાન્ય આગની દુર્ઘટના હશે, પરંતુ હવે આ ગોઝારા અકસ્માતના સમાચાર વધુને વધુ ગોજારા આવી રહ્યા છે, કારણ કે આ ઘટનામાં દસ લોકો કરતાં વધારે લોકો જીવ ગુમાવી ચૂક્યા છે તેવું સૂત્રોનું માનવું છે. આ બિન સત્તાવાર માહિતી છે. સત્તાવાર મોતના આંકડાની જાહેરાત તંત્ર હજુ સુધી કરી શક્યું નથી. આ તમામ ઘટનાઓની વચ્ચે રાજકોટ પોલીસ કમિશનર, ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળા સહિતના નેતાઓ પણ પહોંચી ગયા હતા અને આ ઘટનાને તેઓ જોવા માટે પહોંચ્યા કે સાંત્વના આપવા માટે પહોંચ્યા કે શું કરવા માટે પહોંચ્યા એ જાણવા માટે માધ્યમો સવાલ કરી રહ્યા હતા. રાજકોટના પોલીસ કમિશનરે કહ્યું કે જે કંઈ પણ હશે કાર્યવાહી થશે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, પણ પહેલાં તપાસ થશે. આ તમામ બાબતોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળા માધ્યમની સામે જ્યારે માધ્યમોએ સવાલ પૂછ્યા ત્યારે ખીખી ખાખા કરતા જોવા મળ્યા. આનાથી વધારે શરમજનક ઘટના કઈ હોય? વાત કરીએ તો કોઈ પહેલી ઘટના નથી. સુરતનું તક્ષશિલા કાંડ હજુ આપણે ભૂલ્યા નથી કે સુરતના તક્ષશિલા કાંડમાં કઈ પ્રકારે નાના નાના ભૂલકાઓ જે તક્ષશિલાના ક્લાસીસમાં ગયા હતા તેમનો ભોગ લેવાઈ ગયો. બાળકો બચવા માટે ઉપરથી નીચે કૂદી રહ્યા હતા અને દરમિયાન તેને બચાવવા માટે કેટલાક લોકો સામે આવ્યા અને ત્યારે જ આ મામલો સામે આવ્યો કે આપણી પાસે એવી સુવિધા જ નહોતી કે આ બાળકોને બચાવી શકાય. ત્યારબાદ આપણે ટ્રેજેડી જોઈ મોરબીની. મોરબીની ટ્રેજેડીમાં એકસો ચોત્રીસ લોકો ઝૂલતો પુલ તૂટ્યો તેના કારણે મોતને ભેટ્યા, એકસો ચોત્રીસ પરિવારના માળા વિખેરાયા. આપણે શું શીખ્યા? હાઈકોર્ટની ફટકારો બાદ આપણે શું શીખ્યા? એકસો ચોત્રીસ લોકોના જીવ ગુમાવ્યા બાદ તો કે આપણું તંત્ર શીખ્યું, આરામ ફરમાવો, મજા કરો. તેના કારણે આપણે હરણીકાંડ જોયું અને બરોડામાં હરણીકાંડે ચૌદ લોકોનો ભોગ લીધો, નાના નાના ભૂલકા સહિત શિક્ષિકા મોતને ભેટ્યા. આપણે શું શીખ્યા? આપણે આરામ ફરમાવો, પાંચ દિવસ માધ્યમો સમાચાર ચલાવશે, હાઈકોર્ટ ફટકાર લગાવશે અને આપણે ફરી જે છે તેની સ્થિતિમાં આવશું એવું આપણું તંત્ર કદાચ શીખ્યું છે. તેના કારણે જ આ રાજકોટની દુર્ઘટના બની હોય તેવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી, કારણ કે ક્યાં હતા એ તમામ રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ.
કે જેમની જવાબદારી હતી. શું આ ટીઆરપી ગેમ ઝોનમાં ફાયર સેફટીના સાધનો હતા? ઇમરજન્સી એક્ઝિટ હતા હતા તો ઓપરેટ કેમ ન થયા? ફાયર સેફટીના સાધનો કેમ ન ચાલ્યા? આટલી વિકરાળ આગ કેમ લાગી? આટલા લોખંડના સ્ટ્રક્ચરમાં બનાવેલું ટીઆરપી ગેમ ઝોન ભડભડ ભડભડ જ્યારે આગમાં સળગી રહ્યું હતું ત્યારે ખાખ થઈ ગયું. તે કન્ડિશન સુધી કેમ પહોંચ્યું જો ફાયર સેફટીના સાધનો હતા? આરએમસીની સુવિધાઓ હતી, આરએમસી પોતે સજ્જ હતું, તો શા માટે આ લોકો મોતને ભેટ્યા? શા માટે આ આગને ત્વરિત ન અટકાવી શકાય? અનેક સવાલો છે, સત્તાવાર જવાબો મળશે ત્યારે તેની પણ સ્પષ્ટતા થશે. ફરી એક વખત આ સરકારી બાબુઓને જે નિંભર તંત્રમાં બેઠા છે અને નિષ્ઠુર બની અને કામગીરી કરી રહ્યા છે તે કદાચ પોલીસને જવાબ આપશે, કોર્ટને જવાબ આપશે, બે પાંચ ડફણા સાંભળશે, બે પાંચ ફટકારો પડશે અને ફરીથી શું હતા તેવા જ જે છે તેની સ્થિતિમાં આવશે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની આ આગમાં જે લોકોના જીવ ગયા છે એમના પરિવારને કોણ જવાબ આપશે? હજુ આપણે તક્ષશિલાના જે મૃતકો છે તેના પરિવારને જવાબ નથી આપી શક્યા, ત્યાં આપણે મોરબીનો ઝૂલતો પુલ જોઈએ છીએ. મોરબીના ઝૂલતા પુલનો જવાબ નથી આપી શક્યા, ત્યાં વડોદરાનું હરણી તળાવ કાંડ જોઈએ છીએ અને તેનો જવાબ નથી આપી શક્યા, ત્યાં રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોનમાં આ મોતનું તાંડવ જોઈ રહ્યા છીએ. ચૂંટણીઓ આવશે, નેતાઓ ખીખી ખીખી કરતા રહેશે, જેવું રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળા કરી રહ્યા છે અને આપણે જનતા તરીકે આ બધું જોતા રહીએ છીએ. આપણે ક્યારેય માંગણી જ નથી કરતા કે અમારું તંત્ર કેવું હોવું જોઈએ, અમારો નેતા કેવો હોવો જોઈએ, શા માટે આ ઘટનાઓ ઘટી રહી છે, શા માટે આ ઘટનાઓ ઘટે છે, તો કંઈ થતું નથી અને કંઈ થાય પણ છે તો છેલ્લે પરિણામ શૂન્ય આવે છે એવું અમને કેમ લાગે છે? જ્યાં સુધી આપણે સવાલો નહીં પૂછીએ ત્યાં સુધી આવી ઘટનાઓના જવાબદાર હું, તમે, આપણો સમાજ અને આપણે સૌ પોતે રહીશું. કારણ કે માત્ર તંત્ર પર ઢોળવું અને તંત્ર પર સવાર થઈ અને પૂછવા સવાલ કે તમે કેમ કંઈ ન કર્યું, આપણે પણ કંઈ નથી કર્યું, માટે આ નિર્ભર અને નિષ્ઠુર તંત્રના બાબુશાહીમાં બેઠેલા અધિકારીઓ છે, માટે આ ખીખી ખાખા કરતા રમેશ ટીલાળા જેવા ધારાસભ્ય છે, માટે રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ જેવા પોલીસ અધિકારીઓ છે કે જે હજુ વિચારે છે કે તપાસ બાદ કરીશું કે હવે શું કરવાનું. આ સ્થિતિ છે આ રાજ્યની, આ સ્થિતિ છે આ રાજ્યના તંત્રની. વિચારવાનો વખત છે, કેટલી વખત આપણા સમાજે જીવ ગુમાવવા પડશે આવા આગકાંડમાં, જળ હોનારતમાં કે પુલકાંડમાં. આ જ પ્રકારના વિગતવાર સમાચાર અહેવાલ માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.